ચાલો ચાલો ચાલો, સેલ સેલ સેલ! એકદમ સસ્તા કપડાં અને એ પણ વિશ્વાસપાત્ર શોરૂમમાં, રજવાડી શહેર પાટણમાં. કપડાં ખરીદવા હોય તો પાટણમાં જ, એ પણ શ્રીજી ફેમિલી શોરૂમ, જેનું એડ્રેસ છે પાટણ શહેરની અંદર આવેલ ચતુર્ભુજ બાગની પાસે, મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકની સામે. ત્યારે અમારા શોરૂમમાં અત્યારે હાલમાં ખાલી માત્ર 50 ટકાના ડિસ્કાઉન્ટ ઓફર ચાલુ કરી છે. ત્યારે અમારો શોરૂમની આજે જ મુલાકાત કરો ને મેળવો 50% ડિસ્કાઉન્ટથી ભાઈઓ માટે gents kurta set, gents pant, gents T shirt, gents કેટલી, gents Indo western, gents કોટી સૂટ ને હા, ગુજરાતીની નારી એટલે કે બહેનો માટે તો ખરું જ, ladies western wear, ladies pant, ladies western top, ladies capri તથા gown, sharara, cap top, ladies wear, kurti, kurti wear, jeans pant, western top તથા બાળકો માટે અવનવી ડિઝાઇનમાં કપડાં તો પણ ખરા. તો આવો, આજે જ મુલાકાત લો. ગ્રાહકનો સંતોષ એ જ અમારો નફો. ને હા, સ્ટોક હશે ત્યાં સુધી જ સેલની વસ્તુ મળશે. અમારો કોન્ટેક્ટ નંબર છે 9898805608. પ્રજ્ઞેશ પટેલ, રાધિકા પટેલ, શ્રીજી ફેમિલી શોરૂમ, ચતુર્ભુજ બાગની પાસે, ડિસ્ટ્રિક્ટ બેંકની સામે, રંગીલા શહેર પાટણમાં. તો આવો, આજે જ મુલાકાત લઈ તમારા મનપસંદ કપડાં લઈને પાડો વટ. નિખિલ જોશી, પાટણ ન્યૂઝ 24, પાટણ.
હું ગામ ગોરીવાડાથી આવું છું. ગૌસ્વામી શૈલેષપુરી મુખતપુરી મારું નામ છે, પોતાનું ગામ. અને હું સીજી ફેમિલીમાં કપડાં લેવા આવું, સીજી ફેમિલી શોરૂમમાં. તો બાજુમાં આપણે સીજી ફેમિલી શોરૂમ આવી છે, આપણે ચતુર્ભુજની બાજુમાં આવેલી છે. તો પાટણ આપણે ન્યૂ ભારતવાળા છે, એની સામે આવેલી છે સીજી ફેમિલી શોરૂમ. તો હું મારી ફેમિલીના કપડાં લેવા આવું છું, મારા છોકરાના કપડાં લેવા આવું છું, મારી વાઈફના કપડાં લેવા આવું છું, ટોટલ મારી ફેમિલીના કપડાં લેવા આવું છું. તો કપડાં એક નંબરના સારા મળે છે અને વીઆઈપી ભાવના મળે છે. અને અમને સેલ નીકળ્યો છે, 50% ડિસ્કાઉન્ટ છે સેલમાં. તો એક નંબરના કપડાં 50% ડિસ્કાઉન્ટ, એની અંદર કપડાં સારા સારા છે. કોઈ પેન્ટ છે, જીન્સ પેન્ટ છે, ટી શર્ટ છે, લેડીઝ કુર્તા છે, ગાઉન છે. તો આ બધું વસ્તુ મળે છે. બધાને આ પાટણમાં બધા આવવા, સીજી ફેમિલી શોરૂમમાં આવવા માટે નમ્ર વિનંતી. અને એક નંબરના કપડાં મળે છે, સસ્તા અને સારા કપડાં મળે છે સીજી ફેમિલી શોરૂમમાં. અને આવજો મારા ભાઈઓ અને મારી બહેનો, નમ્ર વિનંતી.